Rajkot FRC એટલે ફી રેગ્યુલેશન કમિટી ચેરમેનની તાત્કાલિક નિમણૂકની માંગ સાથે NSUI જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીમાં વિરોધ પ્રદર્શન કર્યું. એનએસયુઆઈના કાર્યકરોએ સૂત્રોચ્ચાર સાથે સરકાર સામે રોષ વ્યક્ત કર્યો. એનએસયુઆઈનો આક્ષેપ છે કે છેલ્લા 3 મહિનાથી એફઆરસી ચેરમેનની નિમણૂક ન કરાતા સૌરાષ્ટ્રની 5000 શાળાઓમાંથી 400 શાળાઓની ફી નક્કી કરવાનું કામ અટવાયું છે. ફી નક્કી નહીં થાય તો શાળાઓ બેફામ ફી વધારો કરશે, જેનો ભોગ વિદ્યાર્થીઓ અને વાલીઓ બનશે. એનએસયુઆઈએ સરકારને તાત્કાલિક પગલાં લેવા ચેતવણી આપી છે.
ની સૌરાષ્ટ્ર ઝોનની એફઆરસી કમિટી એ રાજકોટમાં બેસે છે અને એક એના ચેરમેન હોય છે. ત્યારે છેલ્લા 3 મહિનાથી આ ચેરમેનની નિમણૂક ના થવાના કારણે ઘણી બધી સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલોની ફી ટલે ચડી છે અને આ સત્ર નવું ચાલુ થવાની આરે છે, ત્યારે આ સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલોને એક બાનો મળી ગયો છે કે ભાઈ, અમારી ફાઇલ તો એફઆરસી કમિટીએ પડી છે, પણ ક્યાંક ને ક્યાંક એફઆરસી કમિટી અને આ સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલોની મિલીભગતના કારણે આ વિદ્યાર્થીઓ અને વાલીઓને વારંવાર લૂંટવાનું કામ થઈ રહ્યું છે.